તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. પાછળ પણ સીન દેખાતો છે. અને જો આ સીન જુઓ તમે, આ મેઘરાજાની મહેર પછીનો નજારો છે. પછી મિત્રો, આપણા ભેરો આપણો એક મિત્ર આવી ગયો હતો. જો ઠેઠ આપણી વાડીથી અહીંયા બાઇક સુધી આવ્યો છે. પછી આપણે એને ખવડાવી દીધા બિસ્કિટ, કારણ કે ચોમાસાના એને કાંઈ મળે એમ છે નહીં. આપણે એને બિસ્કિટ નાખી દીધા છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે લગભગ દોઢ વાગ્યા છે અને જો મેઘરાજા એન્ટ્રી કરી લીધી છે. વરસાદ આવી ગયો છે અત્યારે. આ જો આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, ટોલીની આઈડલ કરી નાખી છે ઊંચી, કારણ કે ધીમી ધારે મેઘરાજાએ ગત રાત્રિએ ચોબારીમાં એન્ટ્રી કરી લીધી છે. અત્યારે લગભગ દોઢ વાગ્યો છે. જો તમને દેખાતું હોય, જો અહીંયા સળમાંથી પાણી ચાલુ છે અને મેઘરાજા એન્ટ્રી થઈ ગઈ છે ચોબારીમાં લગભગ રાત્રિના દોઢ વાગે. તો મિત્રો, પડી ગઈ છે મસ્ત મજાની એકદમ સવારને. આપણે તમને રાત્રિનો વીડિયો દેખાડ્યો જે વરસાદ આવ્યો હતું, જો સવાર પડી ગઈ છે અને પક્ષીઓનો કલબલાટનો અવાજ એકદમ સુંદર અવાજ આવે છે. તો મેઘરાજા એન્ટ્રી માંથી જો કંઈક આવી રીતના સીન છે. અત્યારે બહુ સરસ વરસાદ પડ્યું છે. તો આપણે શેરીમાં જઈશું. હજી એવું લાગે એક વરસાદ આવ્યો. જુઓ તમે વાતાવરણ, વાદળા જેવું દેખાય, એક વરસાદ આવે એમ છે. તો અહીંયા પિયુષભાઈ ટ્રેક્ટરનો ભડા ઉપર રખડે રહ્યા. પિયુષભાઈ, કેમ વરસાદ આવ્યો હતો અહીંયા? કેવું તમને ખબર હતી ક્યારે આવ્યું? ફૂલ બાગા જઈ. તો અહીંયા મિત્રો આપણું ટ્રેક્ટર પડ્યું છે. આપણે કાલે તલ કાઢીને અહીંયા તલ અંદર રાખ્યા, ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. તલ આપણે કાઢી લીધા, બાકી આજ નીકળે જ નહીં, કારણ કે આજ તો આમ જુઓ અહીંયા ફૂલ એકદમ પાણી આલ્યું છે. લેવર લેવર જુઓ, સીન જુઓ તમે, પાણી ત્રણેય ત્રણેય ફૂલ લેવર લેવર અહીંયાથી આવ્યો છે, નીકળી ગયો સીધું પાણી. આમ હું થોડું ભરાલ પડ્યું છે અત્યારે. એવું બધું સીન છે અહીંયા. તો આપણે રાત્રે તમને દેખાડ્યું હતું મેઘરાજની એન્ટ્રી થઈ ગઈ હતી આપણા ગામ ચોબારી ગામમાં. રાતના લગભગ દોઢ વાગે આપણે વીડિયો શૂટ કર્યો હતો. અને હવે અત્યારે તમે જો સીન, અને આપણે હવે જશું વાડી તરફ. કેવું કોઈ વાડી વરસાદ આવ્યું છે ત્યાં જશું થોડી વાર પછી. જો કંઈક આવો સીન છે અહીંયા. આપણે લેમ્બોર્ગિની આગળ પડી છે અને આ બાજુ આપણું ડુકાટી અહીંયા પડી છે અને આપણું મૈસૂર ટ્રેક્ટર અંદર પડ્યું છે. અને કાલે આપણે તલ કરી લીધા, બાકી આજ તો નીકળે જ નહીં, કારણ કે આજ પલળી ગયા છે.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આમ આપણી વાડી તરફ. પાછળ પણ સીન દેખાતો છે. અને જો આ સીન જુઓ તમે, આ મેઘરાજાની મહેર પછીનો નજારો છે. આ છે ભેંસવાળા માલધારી ભાઈ, એની ભેંસો લઈને જાય છે, એટલે કે ડોબા. તો મિત્રો, પછી ડોબાને પાછળ રાખીને વરી બા આપણે નીકળી ગયા. સીન જુઓ તમે, અહીં કંઈક આવું વર્ષીઓના સીન આવો છે. આ બાજુ સુરત એન્ટ્રી થઈ ગઈ, પણ વાદળા એટલે દેખાતા નથી. તો ચલો, આપણે સીધા પછી વાડી, પછી તમને વાડીનો નજારો દેખાડીએ. તો મિત્રો, આપણે હાલતા હાલતા આ બાજુ તલેવારી વાડીમાં જઈએ. આ છે આપણા કાકાની વાડી અને એમાં છે બીટી, પણ બીટી કરતા ઈંડા ઘણા દેખાય છે. તો આ કાકાની બીટી છે, બીટી કપાસ. અને આપણે હાલતા હાલતા જઈ રહ્યા. સીન જુઓ તમે, વરસ્યા પછી કંઈક આવું સીન છે. તો આપણે તલવાર વાડીમાં જઈને સીન તમને બતાડશું, કારણ કે આપણે તલ નીકળ્યા નથી, ઓઘીમાં કેટલું નુકસાન થયું છે એ જોઈએ આપણે હવે. મિત્રો, પછી આપણે આગળ હાલ્યા જઈએ. આમ જો, इधर बहुत गारा है, गारे में पग गजी जाता है, देखो ऐसे। और आप आगे डाला जा रहा, बरसात बहुत था इसलिए गारा में पग गज गज जा रहा है। पग इधर हमारा गारा वारा भर गया है और आगे जा रहे हैं हम, आगे अपनी वाड़ी जा रहे हैं। જો તમે, કંઈક આવી રીતના અહીંયા ગારું છે, અહીંયા પગ ગચી જાય. આ છે વિસનભાઈનું ખેતર છે આપણે, અને આપણે આપણી વાડીમાં આગળ જઈ રહ્યા. આમ જો, અહીં કંઈક આવી રીતના પાણી ભરાણું છે અને ભરણભાઈ પણ આગળ જય શ્રી રહ્યા. તો ચાલો, તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી તલવારી વાડીમાં અને અહીંયા આગળ આપણા આખા તલમાં પાણી ગયું છે ઓઘીમાં, અને તલ ઓઘી એકદમ નીલી થઈ ગઈ છે. જો, તલ થઈ ગયા છે એકદમ નીલા, આમ જો. અને હવે અત્યારે નહીં નીકળે, તલમાં થોડું થોડું નુકસાન થયું છે. હવે આપણે હલરવાળું ચાર પાંચ દિવસ પછી આવે ત્યારે નીકળે. હવે ત્યાં સુધી આ નીલા થઈ ગયા અત્યારે, હવે હુકાય ત્યારે નીકળે. જો આમને વરસાદ આવ્યો તો આપણે તલ નહીં નીકળે અત્યારે. જો સીન જુઓ તમે, આ છે આપણી તલની ઓઘ્યું, જેને અમારી દેશી ભાષામાં ઓઘ્યું કહેવાય. ક્યાંક વીડિયો અમારો આગળ કાઠિયાવાડ સુધી પહોંચી ગયો હતો, તમારી ભાષામાં શું કહેવાય તે પણ કમેન્ટ કરજો. બાકી અમારી ભાષામાં આને ઓઘ્યું કહેવાય. હા, અને આપણી વાડીમાં હજી હવે આના પછી આપણી વાડીમાં જશું હવે. જો કંઈક આવી રીતના હે, કાઢવાની હવે તૈયારી હતી, પણ મેઘરાજાએ માથે મહેર કરી. તો હવે જો રે ક્યારે નીકળે. નીલી છે, જો નીલી થઈ ગઈ ફૂલ. જો પાણી ચમચમ હેર્યો. હું જો આવું આવું નુકસાન થયું છે અમે. પછી મિત્રો, આપણા ભેરો આપણો એક મિત્ર આવી ગયો હતો. જો, ઠેઠ આપણી વાડીથી અહીંયા બાઇક સુધી આવ્યો છે. પછી આપણે એને ખવડાવી દીધા બિસ્કિટ, કારણ કે ચોમાસાના એને કાંઈ મળે એમ છે નહીં. આપણે એને બિસ્કિટ નાખી દીધા છે. કેમ બચારું ખાય છે જો. આપણે જઈએ છીએ આપણી વાડી તરફ. તો પહોંચી આવ્યા છીએ આપણી વાડીએ. વાડીનો સીન જુઓ તમે એકવાર, કંઈક આવું છે, પરંતુ હું ફાસ્ટ મોશનમાં તમને નહીં દેખાડું, સ્લો મોશનમાં તમને દેખાડીશ. તો આ છે આપણે કપાસ, જેને વરસાદ એકદમ સારું રહેશે, વરસાદ આવી ગઈ. આ બાજુ છે આપણા બળદ. આ બાજુ આપણા કાળા તલમાં આપણે જઈશું, કારણ કે વરસાદ કાળા તલની ઓઘીમાંથી પડ્યું છે તો કેવું નુકસાન છે. આપણે જઈએ કાળા તલમાં. આ છે મિત્રો આપણે કંઈક વાડીમાં મકાન છે, તેનો નજારો, વડ ને આ બાજુ શાક ને કેવો મસ્ત નજારો છે, જુઓ તમે. અને આ બાજુ કપાસમાં નીંદવાનું કામ ચાલે છે, એટલે કપાસમાં ખડપતવાર કાઢી રહ્યા છે કાકા. જો, કંઈક આવી રીતના છે આ બધું. તો જો, કપાસમાં નીંદવાનું કામ છે ચાલુ. કાકા કપાસને ચોખ્ખો કરી રહ્યા છે, કારણ કે અત્યારે વરસાદ આવી ગયો છે તો ખડ હોંજ ઉખડે છે. અને છે આ બાજુ આપણા કાળા તલ, તો આપણે એમાં જશું. જુઓ તો મિત્રો, આપણે જશું આપણા કાળા તલમાં. તો આ છે આપણા કાળા તલની ઓઘી, જે નીકળ્યા નથી, એટલે એમાં વરસાદથી નુકસાન થયું છે. વરસાદના કાળા તલ એકદમ પલળી ગયા છે. જોયું, એકદમ નીલા થઈ ગયા ઓઘી. અત્યારે હવે નીકળશે નહીં, અત્યારે સુકાય ત્યારે નીકળે. હવે આમ જુઓ, આવું બધું છે ભાઈ. આપણા તલ નીકળ્યા નથી, માથે વરસાદ આવી ગયો છે, એટલા માટે આપણા તલેમાં નુકસાન થાય છે. આ છે કંઈક નજારો ચોમાસા પછીનું, એટલે કે વરસાદ પછીનું, પણ હજી વરસાદ આવે એવું દેખાય છે. હજી સુરજ દાદાની એન્ટ્રી નથી થઈ. જુઓ, એટલા વાદળા છે અત્યારે કે સુરજ દાદા અહીં દેખાતા નથી. અત્યારે વાગી ગયા છે લગભગ સાડા દસ. જોયું, આવું આવું સીન થયું. પછી આપણે બાઇક લઈને નીકળી ગયા સીધા જ ઘર તરફ. અને હવે સુરજ દાદાની એન્ટ્રી થોડીક થઈ એવું લાગે. જો, હવે થોડોક ચોકી નીકળી છે સવાર પછી. સીન મસ્ત.
Natural beauty. પછી ઘરે આવી ગયા તો સિંધી રિવ્યુ અંદર લેમ્બોર્ગિની જતી હતી અને એના અંદર છે ડીએપી અને ભરતભાઈ ડ્રાઈવર છે, કાંઈ નહીં જવા દો. અને આપણે ડીએપી લઈએ અહીં એ ઉતારવાને, મતલબ લઈ તો ભરતભાઈ આવે પણ આપણે ઉતારવાને ખાલી. અહીંયા કૃષ્ણભાઈ ખપ ખપ કરતા કરતા દોડે આવ્યા હે. તો મિત્રો પછી આપણે જો ખાતર ભરવાનું હતો અને બહુ ગરમી હોવાના કારણે આપણે લીમડા ઉપર ચડી ગયા, તો અહીંયા હવા નથી આવતી. આ બાજુ કૃષ્ણભાઈ છે એ ખાતર નથી ભરાવતા, ખાલી લીમડે ચડીને બેઠા. જુઓ આ લીમડાની અમે લેંબોરી ખાઈ, લેંબોરી ખાવી હોય તો આવી જાઓ. તો મિત્રો ફાઇનલી ખાતરનો ટોલો આપણે ભરીને બહાર રાખી દીધો છે. અને આ બાજુ તેમાં આ ભાઈ લેમડા ઉપર ચડીને બેઠા હતા અને હવે જામડો લેવા ગયા. જો ખેત દે પ્રવીણભાઈને, જો કંઈક આવી રીતના જામડોમાંથી દે ભાઈ. નવરા બેઠો કાંઈક તો કરો ને. આ લેજો ઠોલો આપણને ખાતરનો ભરાયો નથી, તેમાં લેમડા ઉપર ચડીને બેઠો હતો અને હવે જામડે ચડીને બેઠો. અને ફૂલ ગરમી નામ જો રલમ ચલમ થઈ ગયા. ખાલે ખટે જામુન છે ને, देख रहे हो भाई विनोद, देख रहे हो उसको विनोद, देखो આવા જ પડ્યા જ્યાં જોયું, કામ ધંધીનું કાંઈ નથી કરવું નગર. હા આમ લે હવે જોઈ લો કંઈક આવી રીતના કે જવા દે ભાઈ. પછી તો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘરા જેવા. અને હવે આપણે જઈ રહ્યા છીએ બહારની તરફ. મેડ બાય મી. હવે આ છે કંઈક શેરીનું નજારો. અને અત્યારે વાગ્યા છે ધમ બપોરના ત્રણ. અને આ ઓલાને કાંઈ કામ નથી, જો એ અહીંયા બેઠો એટલે લીમડા પર બે હાથ કાંઈક સાયું આવે, આના ઉપર બે હાથ હશે. તો આપણે જઈ રહ્યા છીએ શેરીની આગળ આમ ક્યાંક. અહીંયા તો કોઈ હોલો હો નથી કરતો, સોરી હોલો તો હતો એક નહીં હોય, આ બીજો હોલો છે, હોલો છે ભાઈ. તો ચલો મળીએ થોડી વાર પછી. તો પછી મિત્રો આપણે આવી ગયા ટેરેસ ઉપર ને પડી ગયા મસ્ત મજાની એકદમ સાંજ. અને અહીં સીન જુઓ તમે, ઉપરથી એકદમ મસ્ત નજારો આવી રહ્યો છે અત્યારે. તો મિત્રો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારો વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ મસ્ત મજાના વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.